આપણને અમારા ગામડાની એક છોકરીએ તો હદ કરી નાખી યાર.
હા. કેમ, શું થયું?
છોકરી છે ને બિલકુલ ભણેલી નહીં.
હા.
શહેરમાં પરણી.
હા.
એના હસબન્ડે એને ભણાઈ ગણાઈ અને મોબાઈલ અપાયો.
હા.
તો આણે ફેસબુક પર કોઈકને ફ્રેન્ડ બનાવ્યો ને એની હાથે ભાગી ગયેલા.
હે, શું વાત કરો?
બોલો, પેલો હસબન્ડ તો આ ડિજિટલ યુગને એટલી ગાળો આપે છે.
પણ તમને કહું, અમારી ત્યાં પણ એક આવો કિસ્સો થયો.
હું?
એક યંગ કપલ છે ને, ગાર્ડનમાં બેઠું હતું તો પકડાયા.
હા.
તો પોલીસ કે કે કોણ છો તમે?
હા.
તો કે અમે કે હસબન્ડ વાઈફ છે.
હા.
તો પોલીસ કે કોઈ પ્રૂફ છે કોઈ?
હા.
તો છોકરી કે વિડીયો કોલ પર મેરેજ કરી લીધેલા છે અમે.
હે?
હા, એવું કીધું અને કે કોર્ટમાં માન્ય છે કે.
બોલો.
છોડી દેવા પડ્યા છેવટે, બોલો.
પણ આ ડિજિટલ યુગમાં લેંગ્વેજ કેવી બદલાઈ ગઈ તે માર્ક કર્યું?
લેંગ્વેજ એટલે?
એટલે હમણાં એક પેશન્ટનો છે ને, આમ એક પેશન્ટ હતો.
હા.
એનો એકદમ અંતિમ સમય ચાલતો હતો દવાખાના.
હા.
તો ડોક્ટરે આ વાતની રજૂઆત કઈ રીતે કરી એને ખબર છે?
હા.
કે મિત્ર, તમારે હવે જે જે મોબાઈલમાંથી ડિલીટ કરવું હોય કે ફોર્મેટ કરવું હોય કરી નાખજો કે.
આવી રીતે કીધું?
હા, બોલ.
એટલે કદાચ એવું ના થાય કે હો, આટલો ડેન્જર માણસ હતો એમ.
હા, એવું. એટલે આ રીતે રજૂઆત કરી, બોલ. પણ તું જોજે, ભવિષ્યમાં નોકરી માટે અમુક એડવર્ટાઇઝમેન્ટ આવી આવશે કે વેકન્સી તો છે પણ આપણને.
હા. કેવી? હા.